વરસાદના સમાચારોથી ગુજરાતમાં મેઘરાજા ઇનિંગ પર ઇનિંગ રમી રહ્યા છે. મેઘરાજા ગુજરાતમાં આવીને નવરાત્રી પહેલા જાણે ગરબા લેવાના મૂડમાં છે. સાર્વત્રિક વરસાદ વચ્ચે ઉત્તર ગુજરાતને પણ મેઘાએ ગમરોળ્યું છે. અરવલ્લીની ગિરિમાળા હોય કે ઈડરિયો ગઢ કે પછી હોય પાટણની રાણકી વાવ, બધે મેઘરાજાએ પધરામણા કર્યા છે. વરસાદી માહોલ વચ્ચે નદીઓ પણ ગાંડીતુર બની છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વીકેન્ડમાં લોકો વરસાદી માહોલની મોજ માણતા જોવા મળ્યા. આવો બતાવીએ ઉત્તર ગુજરાતમાં કેવો જામ્યો છે મેઘાવી માહોલ. ઉત્તર ગુજરાતનો મેઘાવી માહોલ બતાવવા સૌથી પહેલા તમને લઈ જઈએ અરવલ્લીની ગિરિમાળાઓ પાસે સ્થિત યાત્રાધામ શામળાજી. શામળિયા પાસે જાણે શીશ ઝુકાવવા મેઘરાજા પધાર્યા હોય એવા આકાશી દ્રશ્યો કંઈક આવા ડ્રોન કેમેરામાં કેદ થયા છે. આવા નયનરમ્ય દ્રશ્યોથી આંખોને પણ ટાઢક થાય. વરસાદી વાતાવરણમાં અરવલ્લીની ગિરિમાળાઓ સોળે કળાએ ખીલી ઉઠી છે. ભગવાન શામળિયાની નગરીને જાણે વાદળોએ ઘેરી લીધી છે. મેઘાવી માહોલ વચ્ચે ધુમ્મસ અને વાદળોથી યાત્રાધામ શામળાજી ખૂબ સુંદર લાગી રહ્યું છે. અરવલ્લીમાં ભારે વરસાદના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા. ભિલોડા તાલુકામાં એક ઇંચ જેટલો વરસાદ પડ્યો. ઉપરવાસમાં ભારે વરસાદથી જિલ્લાની નદીઓમાં પૂરની સ્થિતિ છે. આ દ્રશ્યો છે ભિલોડાથી શામળાજી હાઈવેના, જે ફરી એકવાર અવરોધાયો છે. રુદ્રેશ્વર મહાદેવ મંદિર પાસેનું ડાયવર્ઝન વરસાદમાં ધોવાઈ ગયું. ગઢિયા રાયપુર ડાયવર્ઝન ફરી ધોવાઈ જતા ડાયવર્ઝન માટે પણ ડાયવર્ઝન અપાયું, જેનાથી વાહન ચાલકો અટવાઈ ગયા. આ દ્રશ્યો છે અરવલ્લીના ભિલોડાના, જ્યાં ભારે વરસાદને પગલે નદીઓ બે કાંઠે થઈ ગઈ છે. ઇન્દ્રાશી, બુઢેલી અને હાથમતી નદીમાં નવા નીરની આવક પણ થઈ. નદીઓ ગાંડીતુર એવી બની છે કે ગામોનો સંપર્ક કપાઈ ગયો છે. અરવલ્લીના મોડાસામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ધોધમાર વરસાદને પગલે બાયપાસ રોડ પર પાણી ભરાઈ ગયા. એમ્સ હોસ્પિટલ સામે પેલેટ ચોકડી, સહયોગ ચોકડી પાસે પાણી ભરાઈ ગયા. પાણી નિકાલની વ્યવસ્થાના અભાવે જળભરાવથી લોકોને હેરાન થવાનો વારો આવ્યો. અરવલ્લીમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ છે. ગોધરા શામળાજી હાઈવે પર જોવો કેટલા પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણીનો નિકાલ ન થતા હાઈવે આખો પાણી પાણી થઈ ગયો. શાળા અને હોસ્પિટલે જતા લોકોને મુશ્કેલી પડી.
હવે જઈએ મહેસાણા. આ દ્રશ્યો છે મહેસાણા જિલ્લાના ધરોઈ ડેમના, જ્યાં પાણીની પુષ્કળ આવક થઈ છે. ધરોઈ ડેમનો નજારો ખૂબ આહલાદક અને મનને શાંત કરનાર છે. ડેમના આઠ દરવાજા આઠ આઠ ફૂટ સુધી ખોલી નાખવામાં આવ્યા છે. ઉપરવાસમાંથી ડેમમાં એકાવન હજાર સાતસો ક્યુસેકથી વધુ પાણીની આવક થઈ છે. ઓગણએંશી હજાર ક્યુસેકથી વધુ પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું, જેના કારણે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા. આહલાદક નજારા પછી તમને હવે હાલાકીના દ્રશ્યો પણ બતાવીએ. મહેસાણાના કડીના આ દ્રશ્યો છે. વરસાદ બાદ જળભરાવ એવો થયો છે કે વાહન ચાલકો હેરાન થઈ ગયા છે. કડી થોળ રોડ પરનો અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. શહેરના કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક જામની સમસ્યા પણ ઊભી થઈ છે. વડવાળા હનુમાન મંદિર તેમજ કરણનગર રોડ પર ટ્રાફિક જામ થઈ ગયો હતો અને વાહન ચાલકો અટવાઈ ગયા હતા. હવે તમને યાત્રાધામ અંબાજીમાં વાતાવરણમાં કેવો પલટો આવ્યો અને કેવા ભક્તિભાવ સાથે ભાદરવી પૂનમના મેળામાં ભક્તો આવી રહ્યા છે વરસાદી માહોલ છતાં, તે બતાવીએ. જો ને, આ છે જુસ્સો, આ છે ભક્તિ માં અંબાના ભક્તોની. વરસાદી માહોલ અને લાખોની ભીડ સાથે ભક્તો બોલ માડી અંબે, જય જય અંબેના નાદ ગુંજાવી રહ્યા છે. ભાદરવી પૂનમનો મેળો અંતિમ તબક્કામાં છે ત્યારે અંબાજીના વાતાવરણમાં એવો પલટો આવ્યો છે કે યાત્રાધામ અંબાજીમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. જો કે ચાલુ વરસાદે પણ પદયાત્રીઓ યાત્રા શરૂ રાખી રહ્યા છે. ચાલુ વરસાદે પણ ભક્તોએ ગરબાની રમઝટ બોલાવી દીધી. જો કે મુશ્કેલીમાં જિલ્લા તથા તાલુકા કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા પણ તંત્રએ અપીલ કરી છે. એટલું જ નહીં, માઈ ભક્તોને હવામાન વિભાગની આગાહીને ધ્યાને રાખવાની પણ અપીલ કરી છે. જો કે જિલ્લામાં હજુ પણ ભારે વરસાદની આગાહી હોવાથી તંત્ર પણ એલર્ટ મોડમાં છે. વરસાદમાં કેવી રીતે માં અંબાની ભક્તિ કરતા કરતા અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે આ શ્રદ્ધાળુઓ, જુઓ. વરસાદી માહોલ, રસ્તાઓ ભીના, તેમ છતાં રેનકોટ પહેરીને પણ મા આદ્ય શક્તિ સમક્ષ શીશ ઝુકાવવા ભક્તો ઉત્સાહભેર પહોંચી રહ્યા છે. ઉત્તર ગુજરાતનું પાટણ શહેર પણ મેઘરાજાના પધરામણામાંથી બાકાત નથી રહ્યું. શહેરના કેટલાક વિસ્તારોમાં જળભરાવ થઈ ગયો છે. જૂના બસ સ્ટેશનથી પારેવા સર્કલનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો. રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાયા હતા. અડધા ટાયર ડૂબી જાય એવા પાણીમાંથી બાળકો પણ ભણવા જતા કેમેરામાં કેદ થયા. શહેરની સોસાયટીઓમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા છે.
પાટણમાં બપોર પછી વરસેલા ધોધમાર વરસાદે સ્થાનિકોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. અસહ્ય બફારા પછી ધોધમાર વરસાદ થતા ડોક્ટર હાઉસ પાસે આકાશગંગા ફ્લેટના કમ્પાઉન્ડમાં પાણી ભરાઈ ગયા, જેથી વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી પડી. ફ્લેટના કમ્પાઉન્ડમાં તો વાહનો પણ ડૂબી ગયા હતા. આ દ્રશ્યો જો, આ દ્રશ્યો પરથી તો એવું જ લાગે કે જાણે પાટણમાં વરસાદ આફત બનીને વરસ્યો છે. ધોધમાર વરસાદથી પારેવા સર્કલથી રેલવે ફાટક જવાના માર્ગ પર પાણી ભરાઈ ગયા. રસ્તામાં ઢીંચણસમા પાણી ભરાઈ જતા રાહદારીઓ પરેશાન થઈ ગયા. લોકો પોતાના વાહનોને ધક્કા મારી મારીને લઈ જતા અમારા કેમેરામાં કેદ થયા છે. પાટણમાં આકાશી આફતથી જાણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પાટણ જિલ્લામાં મુશળધાર વરસાદથી સમી તાલુકાના ગ્રામ્ય વિસ્તારો પણ પાણી પાણી થઈ ગયા છે. સમી પંથકમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. ગુજરવાડા, જલાલાબાદ, ઝીલવાણા ગામે વરસાદી માહોલના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. સાબરકાંઠાના હિંમતનગર શહેરમાં પણ ફરી એકવાર મેઘાએ ધબધબાટી બોલાવી દીધી છે. તો ગ્રામ્ય વિસ્તારો જેમ કે તખડગઢ, નિકોડા, હડિયોલ, કાંકણોલ, ગઢોડા જેવા ગામડાઓમાં પણ મેઘમહેર થઈ. ભારે વરસાદના લીધે મગફળીના પાકને નુકસાન થવાની શક્યતા છે, જેથી જગતનો તાત ચિંતાતુર બની ગયો છે. આમ ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજાએ મન મૂકીને પધરામણા કર્યા છે. Bureau report, V T V news.